આ ઉત્તાનપાદની કથા પ્રત્યેક જીવની કથા છે. ઉત્તાનપાદ પગ ઉપર ને માથું નીચે. પ્રત્યેક જીવ માતાના ઉદરમાં ગર્ભમાં હોય ત્યારે માથું નીચે ને પગ ઉપર જ હોય. પ્રત્યેક જીવને બે રાણીઓ હોય. સુનીતિ એટલે આત્માનો અવાજ અને સુરુચિ એટલે મનનો પુકાર. સુનીતિ અપ્રિય હતી અને સુરુચિ પ્રિય હતી. આમ બી આત્માની અવાજમાં કોઈને રસ ન હોય, સારી રુચિમાં જ બધાને રસ હોય છે. બહુ સુંદર વાત કરી. બેટા, મનથી, વચનથી કે કર્મથી ક્યારે કોઈનું બુરું વિચારવું નહીં, કોઈની નિંદા કરવી નહીં અને કોઈ ખોટું કર્મ ન કરવું. કેમ કે છેવટે આ ત્રણેય પરિણામ આપણે ભોગવવા પડે છે. જો આગળ અજામિલની કથામાં આવશે છઠ્ઠા સ્કંદમાં, ત્રણ ભયંકર યમદૂતોને જોયા, કારણ કે માણસ ત્રણ પ્રકારે કર્મ કરે છે. મનથી તમે કોઈના માટે ખરાબ વિચાર કરો, માનસિક કર્મ થયું. મોઢેથી કોઈની નિંદા તમે કરો તો વાણીથી થયેલું વાચિક કર્મ થયું. અને કોઈ ખરાબ ક્રિયામાં કરો, ગુજરાતીમાં કહેવત છે ને, ખાડો ખોદે તે પડે. આ ત્રણેયના ફળ આપણે જાતે જ ભોગવવા પડે છે. ને જો ઘણીવાર બાળકોનો ઝઘડો થાય ને, બાળકો તો બીજે દિવસે સાથે રમતા હોય પણ મા બાપ મોઢું ફુલાવીને બેસી જાય. બાળકોને સારા સંસ્કાર આપવા જોઈએ. સ્કૂલમાં મારામારી કરીને આવે તો મા બાપ કે દરરોજ માર ખાઈને આવે છે, ક્યારેક તો મારીને આવ તો ખબર પડે કે મારો દીકરો છે. આવા સંસ્કાર બાળકોને ના અપાય કોઈ દિવસ. બાળકોને હંમેશા સારા સંસ્કાર આપો કે જેનાથી બીજાનું કલ્યાણ કરવાની ભાવના એનામાં રહે. ઘરમાં વડીલો દ્વારા એ બાળકનું ઘડતર એ બહુ મહત્વનું છે. દર વર્ષે આપણા બાળકોનો જન્મદિવસ આવે, તમે એને કોઈને કોઈ ગિફ્ટ લેવાની ટેવ પાડો તો દર વર્ષે બાળકની અપેક્ષા આગળ ને આગળ વધતી જશે. આજે બાળકનો જન્મદિવસ આવ્યો, તમે એને સેમસંગનો મોબાઈલ ગિફ્ટમાં આપ્યો તો આવતા વર્ષે ઈચ્છા થશે કે મને આઈફોન મળે. લેવાની વૃત્તિ ના શીખડાવો ક્યારે. અરે જે દિવસે તમે નહીં આપી શકો ને એને ગમશે નહીં, મોઢું ચડી જશે, રિસાઈ જશે. બાળકને એવું શીખડાવો, બેટા તારો જન્મદિવસ છે, આજે આપણે કોઈની પાસે લેવાય નહીં, આજે આપણે બીજાને કંઈક દેવું જોઈએ. ચાલ આપણે વૃદ્ધાશ્રમમાં જઈએ, કેટલાય વડીલો છે એની સેવા કરીએ. ચાલ બેટા અનાથ આશ્રમમાં કેટલાય નાના નિરાધાર બાળકો છે, આપણે કંઈક જઈને ગિફ્ટ આપીએ. બેટા તારો જન્મદિવસ છે, ચાલ આજે આપણે ગૌશાળામાં જઈએ, આપણે ગાયોની સેવા કરીએ. ચાલ આજે આપણે હવેલીમાં દર્શન કરવા જઈએ, કંઈક ઠાકોરજીનો મનોરથ કરાવીએ.
વાર તહેવાર સારા દિવસો આવે ને હંમેશા બાળકોને દેવાની વૃત્તિ શીખડાવો. માતા સુનીતિએ કહ્યું, બેટા, મનથી કોઈનું બુરું વિચારવું નહીં, કોઈની નિંદા ન કરવી અને ક્રિયાથી કોઈનું બુરું ન કરવું. તારી માએ સાચું કહ્યું છે. વનમાં જા, તપ કર, પ્રભુ પરમ પિતા છે, તને ચોક્કસ પ્રભુ પોતાના ખોળામાં બેસાડશે. માના આશીર્વાદ લઈ નાનકડા બાળક ધ્રુવજી ચાલી નીકળ્યા છે. નારદજી જેવા ભગવદીય મળ્યા છે અને ભગવદીએ જે બીજાને પ્રભુ સુધી પહોંચાડે. નારદજીએ દ્વાદશાક્ષર મંત્ર આપ્યો. વ્રજમાં યમુનાજીના કિનારે મધુવન નામનું ઉત્તમ ક્ષેત્ર છે, ત્યાં ભગવાન શ્રી હરિનો સદાય વાસ છે. ત્યાં જઈ તું આ દ્વાદશાક્ષર મંત્રનું આરાધન કર, તારા પર ચોક્કસ પ્રભુ પ્રસન્ન થશે. નારદજીના આશીર્વાદ લઈ ધ્રુવજી મધુવનમાં આવ્યા છે. પ્રભુનું આરાધન કરવા લાગ્યા અને થોડા સમયમાં ઠાકોરજી પ્રસન્ન થઈ ગયા. જ્યાં ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કરીને ભગવાન પ્રસન્ન ન થાય અને થોડા સમયમાં ઠાકોરજી પ્રસન્ન થાય એનું કારણ શું? શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં સમજાવે છે. યમુનાષ્ટકમાં તમે ગાઓ છો ને, ધ્રુવ પરાશર અભિષ્ટ દે. ધ્રુવજી, પરાશરજી આ બધાને યમુનાજી અભિષ્ટ સિદ્ધિ આપી છે. ધ્રુવજીએ યમુનાજીના કિનારે પ્રભુનું આરાધન કર્યું છે. નિત્ય યમુનાજીનું પાન કરે, યમુનાજીનું સેવન કરે અને યમુનાજીની કૃપાથી ઠાકોરજી જલ્દી પ્રસન્ન થયા છે. યમુનાષ્ટકના પાઠનું ફળ કરો છો ને, ભવતી વૈ મુકુંદે રતિ મુરરી પુષ્ય સંતુષ્યતિ. યમુનાજીની કૃપા થાય તો ભગવાન જલ્દી રાજી થઈ ગયા. અને બહુ સુંદર વાત બતાવી, મધુરવનમ ભૃત્ય દિદુક્ષયા ગત. ભગવાન ગરુડ પર બિરાજી આજે મધુવનમાં પોતાના ભક્તના દર્શન કરવા પધાર્યા છે. ભક્ત તો ભગવાનના દર્શન કરે, પણ હજારોની ભીડમાં ભગવાનની દ્રષ્ટિ પણ એવા કોઈ ભક્તને શોધી રહી હોય જે ભગવાન પાસે કંઈ માગવા ના આવ્યો હોય, પણ જે ભગવાનને માગવા આવ્યો હોય, એવા ભક્તના દર્શન કરી અને પ્રભુ પણ પ્રસન્ન થાય છે. જો આપણે જ્યારે ઠાકોરજીના દર્શન કરવા જઈએ ને ત્યારે પ્રભુની દ્રષ્ટિ પણ આપણા પર થતી હોય. પોતાની દ્રષ્ટિ દ્વારા ઠાકોરજી આપણા પર અનુગ્રહ વરસાવતા હોય છે. એટલે જ્યારે જ્યારે આપણે ઠાકોરજીની સન્મુખ જઈએ ને, સુંદર વસ્ત્રો પરિધાન કરી સ્વચ્છ સુઘડ થઈ ઉત્તમ બનીને જવું, આપણને જોઈને આપણા પ્રભુ પણ રાજી થતા હોય છે. એના બદલે આપણે લોકો કરીએ ઉલટું. હા, ઠાકોરજીની સેવામાં જઈએ ને માતાના વાળના ઠેકાણા ના હોય, લગર વગર કપડાં પહેર્યા હોય, શરીરમાંથી પરસેવાની દુર્ગંધ આવતી હોય, ગમે તેવા ઠાકોરજી પાસે ત્યાં કોણ આપણને જોવાનું છે?
અને કોઈ રિસેપ્શનમાં કે લગ્નમાં કે પાર્ટીમાં જવાનું હોય તો મારે કહેવાની જરૂર છે ખરા? 2-3 કલાક બ્યુટી પાર્લરમાં બગાડીએ, અપ ટુ ડેટ તૈયાર થઈ પરફ્યુમ છાંટી આમ સજી ધજીને જઈએ, કેમ કે ત્યાં દુનિયા આપણને જોવાની છે. હવે જે દુનિયા આપણને જોવે તો એ આપણને શું આપી દેશે? એને રાજી રાખવા માટે આખું જીવન આપણે ઘસી નાખીએ છીએ અને કંઈ મળતું નથી. અને ઠાકોરજી પ્રસન્ન થઈ જાય તો ક્ષણ માત્રમાં પોતાના સ્વરૂપાનંદનું દાન આપણને આપી દે. એ પ્રભુના સુખનો આપણે ક્યારેય વિચાર કરતા નથી. ભગવાન આજે પોતે ભક્તના દર્શન કરવા પધાર્યા છે. ધ્રુવજી પ્રસન્ન થઈ ગયા. વિચાર્યું કે પ્રભુની સ્તુતિ કરું. નાનકડા બાળક છે, શબ્દો આવડતા નથી. શબ્દથી ભગવાનની સ્તુતિ કરે પહેલા તો નેત્રના અશ્રુથી પ્રભુનું પાદ પ્રક્ષાલન કર્યું છે. જુઓ, અંતરનો ભાવ પ્રભુને કહેવા માટે કોઈ શબ્દોની આવશ્યકતા નથી. પ્રભુ અંતર્યામી છે, તમે શું વિચારો છો ને એ પણ ઠાકોરજી સારી રીતે જાણે છે. આપણને સાંભળવા માટે આ સાઉન્ડ સિસ્ટમને સ્પીકરની જરૂર પડે, પણ કબીરજી કહે છે, ચીંટી કે પેરો મેં જો નૂપુર બજતે વો ભી મેરા સાહબ સુનતે. કીડીના પગમાં ઘૂઘરી બાંધો તમે, એનો અવાજ પણ ઠાકોરજી સાંભળે છે. અને એમને તો કોઈ શબ્દોની આવશ્યકતા જ નથી, એ તો તમારા ભાવને જાણે છે. હું ઘણી વાર કહું, એક મંદિરમાં એક વિદ્વાન પંડિત પૂજારી વેદની ઋચાઓથી ભગવાનની સ્તુતિ કરી રહ્યા હતા અને બાજુમાં 6-7 વર્ષનું એક નાનકડું બાળક હાથ જોડી આંખ બંધ કરી મનમાં કંઈક શબ્દો ગણગણ કરતો હતો. પેલા પંડિતે વિચાર્યું, હું તો વેદ શાસ્ત્રનો જ્ઞાતા છું, મને બધા શ્લોકો આવડે, આ 6-7 વર્ષના બાળકને શું આવડતું હશે? પૂછ્યું, બેટા કયા મંત્રથી તું ભગવાનની સ્તુતિ કરે છે? પેલું બાળક કે, મહારાજ હું કઈ ભણેલો નથી, મને તો આમ શબ્દ પૂરા બોલતા આવડતા નથી. તો તું આંખ બંધ કરીને દરરોજ શેનાથી ભગવાનની પ્રાર્થના કરે છે? પેલો કે હું આંખ બંધ કરી અને ભગવાનની સામે આખી કક્કા બારખડી બોલી જાઉં છું અને ઠાકોરજીને કહું કે ભગવાન જે અક્ષર તમને જ્યાં ઠીક લાગે ત્યાં ગોઠવી દેજો. વિચારો, કોની પ્રાર્થના ભગવાન સુધી પહેલા પહોંચે?
મનમાં બહુ તારાવેલી છે કે શબ્દોથી પ્રભુની પ્રાર્થના કરું. અને ત્યાં ઠાકોરજીએ વેદ સ્વરૂપ શંખનો સ્પર્શ ધ્રુવજીના ગાલને કરાવ્યો અને ભગવાન દ્વારા પ્રાપ્ત થયેલી દિવ્ય વાણી દ્વારા પ્રભુની સ્તુતિ કરી છે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તામ સંજીવસ યત્યખિલ શક્તિધર સ્વધામના અન્યાંશ હસ્તચરણ શ્રવણત્વ ગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. સમગ્ર શક્તિઓને ધારણ કરનાર પરમાત્મા પોતાના સ્વતંત્ર તેજથી મારામાં પ્રવેશ કરી મારી સુસુપ્ત વાણી, કર્ણ, ત્વચા, ઇન્દ્રિયોને જાગૃત કરે છે. એવા હે પરમ પુરુષ, આપને હું વંદન કરું છું. ભગવાને આશીર્વાદ આપ્યા. ધ્રુવજીને કહ્યું, અત્યાર સુધી જે સ્થાન કોઈને મળ્યું નથી એ ધ્રુવ સ્થાન હું તને આપું છું, જેની ગ્રહ નક્ષત્ર તારાઓ પ્રદક્ષિણા કરે છે. 36,000 વર્ષ ધર્મપૂર્વક તું ત્યાં રાજ્ય કરીશ, ત્યાર પછી જ્યાં ગયેલું પાછું ક્યારે આ ધરતી પર ના આવે, મારા પરમ ધામને તું પ્રાપ્ત કરીશ. ધ્રુવજી પર ઠાકોરજી કૃપા કરી. 17 અને 18મા અધ્યાયમાં પૃથુરાજાનું ચરિત્ર કહેવાયું. પૃથુરાજાએ ગાય રૂપિણી પૃથ્વીનું દોહન કર્યું છે. પૃથ્વીમાં રહેલા બધા રસને પ્રગટ કર્યા છે. પૃથુરાજા પેલા કોઈએ નાગરિક જીવનની કલ્પના નથી કરી. પૃથુરાજાએ પર્વતના શિખરો તોડી સમતલ બનાવ્યા, તળેટીના સ્થાન, કિલ્લા, નગર, શહેર, છાવણી, રબારીના નેસડા, ગૌશાળાઓ, સોનાની, ધાતુની, હીરાની ખાણ, આ બધી વ્યવસ્થા કરી. પૃથ્વીમાં રહેલા તત્વોને બહાર પ્રગટ કર્યા અને બધાને યોગ્ય રીતે આજીવિકા મળી. પૃથ્વીના નામ પરથી આ ધરાનું નામ પૃથ્વી કહેવાયું છે. પૃથુરાજાએ 99 યજ્ઞ કર્યા છે. ભગવાન પ્રસન્ન થયા, માગવાનું કહ્યું છે. જો પ્રભુ માગવાનું પણ કદાચ કે તો શું માગવું? ઠાકોરજી પાસે ક્યારે લૌકિક માગવું નહીં, કેમ કે લૌકિક તો છેવટે બધું નાશવંત છે, એનાથી ક્યારે તમારો ઉત્કર્ષ નહીં થાય. પેલા તો ઠાકોરજી પાસે ક્યારે માગવું જ ના જોઈએ. માગવાનો અર્થ શું થાય? ભગવાનના અંતર્યામિત્વ ઉપર અવિશ્વાસ કરો. ભગવાનને ખબર નથી મારે શું જોઈએ છે એટલે માગવું પડે છે. પ્રભુ અંતર્યામી છે, બધાના મનનું જાણે છે. ક્યારે કઈ વસ્તુ દ્વારા કયા સ્થાનમાં એનું કલ્યાણ થશે પ્રભુ પર છોડી દો ને.
અને આપણને તો પૂરું માગતા પણ નથી આવડતું. માગી માગીને જીવ ઘણીવાર પોતાનું અહિત ભગવાન પાસે માગી લે છે. કેમ કે આપણું હિત શેમાં છે ને આપણું અહિત શેમાં છે જીવ નથી જાણતો. પ્રભુ પર છોડી દો. પેલો કુંભકર્ણ ઇન્દ્રાસન માગવા ગયો અને નિંદ્રાસન માગી આવ્યો. એકવાર એક પતિ પત્ની દરરોજ મંદિરમાં ભગવાનના દર્શન કરવા જાય અને ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન, તમારું આપેલું બધું છે, કોઈ સંતાન નથી, એક દીકરો આપો, તમારી બહુ કૃપા. વર્ષો સુધી ભગવાનને પ્રાર્થના કરી, ભગવાને સાંભળ્યું. લાંબા સમયનો એક દીકરો થયો. બહુ સુખી સંપન્ન પરિવાર, એકનો એક ખોટનો દીકરો થયો. બહુ લાડ પ્યારથી એનો ઉછેર થયો, એની બધી જીદ મા બાપ પૂરી કરે. પરિણામે બેફામ થયો, તોફાની થયો. 20 વર્ષે પિતા સાથે બોલાચાલી થઈ, બાપની છાતી પર લાત મારી. બાપ રડતો રડતો મંદિરે ગયો, ભગવાન અમારા કયા જન્મનું પાપ? ભગવાન કે કોઈ જન્મનું પાપ નહીં, પણ આ જન્મની તારી માગણી, તને સંતાન થાય એમાં તારું હિત નથી એ મને ખબર છે, તે બહુ માગ્યું, મેં તને આપી દીધું, હવે પડતું જ ભોગવ. તમે ઠાકોરજી પાસે જે માગો છો એનાથી તમારું કલ્યાણ થશે કે અહિત થશે તમને ખબર નથી. ક્યારે પ્રભુ પાસે માગવું નહીં. એટલા માટે તમે જુઓ, પુષ્ટિ માર્ગમાં તમને એક પણ પ્રાર્થના નહીં મળે. હા, શ્રી મહાપ્રભુજી ગુસાઈજીથી લઈને કોઈ પણ આચાર્ય કે કોઈ પણ આદિ કવિ કે ભક્ત કવિઓ એક પણ પ્રાર્થના નથી ગાઈ. આપણે ત્યાં ત્રણ પ્રકાર છે પાઠના: સ્તોત્ર, ઉપદેશાત્મક ગ્રંથો અને વિજ્ઞપ્તિ. સ્તોત્ર કોને કહેવાય? કે જેમાં ભગવાનના નામ, રૂપ, ગુણ અને લીલા દ્વારા ભગવાનની સ્તુતિ કરવામાં આવી હોય. યમુનાષ્ટક, ગિરિરાજ ધાર્યાષ્ટકમ, મધુરાષ્ટકમ, ત્રિવિધ નામાવલી, નામ રત્નાખ્ય, સર્વોત્તમજી, પુરુષોત્તમ સહસ્ત્રનો, બધા સ્તોત્ર છે કે જેમાં ભગવાનની સ્તુતિ છે. બાલબોધ, સિદ્ધાંત મુક્તાવલી, સિદ્ધાંત રહસ્ય, ચતુશ્લોક, આ બધા ઉપદેશાત્મક ગ્રંથો છે. વૈષ્ણવી જીવનમાં આપણે આગળ કઈ રીતે વધીએ એનો ઉપદેશ શ્રી મહાપ્રભુજી આપ્યો છે. ત્રીજો પ્રકાર છે વિજ્ઞપ્તિ, એટલે વિનંતી. કોઈક અલૌકિક કામના માટે પ્રભુને આપણે વિનંતી કરીએ છીએ. માગવાનું ન હોય પ્રભુ પાસે. અને પ્રાર્થનામાં તમે શું ગાઓ? આપણે પ્રાર્થનામાં શું ગાઈએ? ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત્ય ગાઈએ ને થાય અમારા કામ. અમારા કામ થાય ને એટલા માટે તારી પ્રાર્થના કરું છું. ક્યારે પ્રભુ પાસે માગશો નહીં.
એક નાનકડું બાળક એની મા સાથે દુકાનમાં આવ્યું. બહુ આમ રૂપાળું દેખાવડું બાળક. પેલી મમ્મીને કઈ શોપિંગ કરવું હતું, એ વસ્તુઓ સિલેક્ટ કરે. પેલા દુકાનદારને આમ બહુ લાડ આવ્યો, આ બેટા ચોકલેટ છે ને, ક્યારનો જોયે છે, લઈ લે. પેલા એ ના લીધી. દુકાનદાર કે બેટા હું કહું છું ને લઈ લે, કઈ વાંધો નહીં. બાળકે ના લીધી. છેવટે પેલા દુકાનદારે મુઠ્ઠી ભરી અને એના ખિસ્સામાં ભરી આપી. રસ્તામાં પેલી મમ્મી કે એમ ટપલી મારી, બહુ વાયડો થતો હતો ને પેલા અંકલ ક્યારના કહેતા હતા ચોકલેટ લઈ લે લઈને, લેતો નતો, લઈ લેવી જોઈએ ને મફતમાં મળતી હોય તો. પેલો બાબલો કે મમ્મી મારા હાથે લેત ને તો મારા હાથ કેટલા નાના છે, કદાચ 2-3 ચોકલેટ મારા હાથમાં આવત, પણ પેલા દુકાનદાર અંકલે તો જો મારા બંને ખિસ્સા ભરી આપ્યા. આપણે માગી માગીને બે હાથથી માગીએ છીએ અને દેવાવાળો હજાર હાથ વાળો છે. ઠાકોરજી પાસે કઈ માગશો નહીં. ભગવાને પૃથુરાજાને માગવાનું કહ્યું. પૃથુરાજાએ શું માગ્યું છે કે પ્રભુ આપની કથા સાંભળવા માટે આ બે કાન બહુ ઓછા પડે છે, 10,000 કાન જેટલી શક્તિ મને આપો, મારા રોમ રોમમાં એક એક કર્ણ ઉગે, 10,000 કાનથી હું આપની કથા શ્રવણ કરી શકું. આ અલૌકિક વિજ્ઞપ્તિ છે. પ્રભુ પાસે એવું કંઈક માંગો કે જેનાથી તમારું કલ્યાણ થાય, લૌકિક ના માંગશો. આજ પૃથુના વંશજ પ્રચેતસોને ભગવાને પોતાના અષ્ટભુજાવાળા સ્વરૂપના દર્શન કરાવ્યા, જે સ્વરૂપ આજે પણ વિરમગામમાં બિરાજે છે. ત્યાર પછી 25મા અધ્યાયમાં મોક્ષ પ્રકરણમાં નારદજીએ પુરંજની રૂપક કથા દ્વારા પ્રાચીન બલિ રાજાને બોધ આપ્યો. ચોથા સ્કંદને વંદન કરીએ. પાંચમો સ્કંદ સ્થાન લીલા, શ્રીજી બાવાની દક્ષિણ જંગા, કુલ 26 અધ્યાયમાં છે. બે પ્રકરણ, સ્વરૂપ સ્થિતિ અને દેશ સ્થિતિ. પ્રથમ અધ્યાયમાં બ્રહ્માજીએ પ્રિયવ્રત રાજાને ગૃહસ્થ આશ્રમનો ઉપદેશ આપ્યો છે. પ્રમાદી માણસ વનમાં જાય તો પણ એનું કલ્યાણ ન થાય, કેમ કે એની અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર 6 શત્રુઓ સાથે ને સાથે હોય. અને આત્માનંદી હોય, જીતેન્દ્રિય હોય, સંસાર એનું કંઈ ન બગાડી શકે. આજ વાત શ્રી મહાપ્રભુજી સમજાવી છે. જો બધા આશ્રમમાં ગૃહસ્થ આશ્રમને શ્રેષ્ઠ કહેવામાં આવે છે. ધન્યો ગૃહસ્થ આશ્રમ.
એનું કારણ બીજા ત્રણ આશ્રમ, બ્રહ્મચર્ય આશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યસ્ત આશ્રમ, આ ત્રણેય આશ્રમનો નિર્વાહ ગ્રહસ્થ આશ્રમ દ્વારા થાય છે. સાધુ સંન્યાસી મધુકરી કરવા જશે તો કોઈ ગ્રહસ્થીને ત્યાં જ જશે, એને પહેરવા વસ્ત્ર પણ કોઈ ગ્રહસ્થીને ત્યાંથી જશે. ત્રણેય આશ્રમનો નિભાવ ગ્રહસ્થી દ્વારા થાય છે અને ભગવાનને ભજવા માટે ગ્રહસ્થ આશ્રમ સૌથી શ્રેષ્ઠ છે.